નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાટડી ચૌદ વર્ષના નદીમને છાતીમાં ગોળી મારનાર પીએસઆઈ સામે નોંધાશે હત્યાનો ગુનો. પાટડી ગામે આવેલા કેડિયા ગામમાં રહેતો માથાભારે ગુનેગાર અસંખ્ય ગુનાઓ નોંધાયા છે અને હનીફ ખાન પોતાના ઘરે આવ્યો છે તેવી જાણકારી મળતા પોલીસ ઇન્સ્પેક્ટર વિરેન્દ્રસિંહ જાડેજા તેમની ટીમ સાથે ખાનગી વાહનમાં ગેડિયા ગામે પહોંચે છે અને હનીફ ખાના તેમને મળીને આવે છે. પછી ત્યાં ગોળીની રમઝટ થાય છે અને હનીફ ખાન અને નદીમ તેના દીકરો ચૌદ વર્ષના માર્યો જાય છે. મામલો અદાલત સુધી પહોંચ્યો અને હવે અદાલતે આદેશ આપ્યો કે પીએસઆઈ તેમની સાથે આવેલા માણસો સામે ગુનો દાખલ કરો તેની વાત છે. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. પોલીસ પોતાનું કામ કરવું છે, પણ પોલીસે હેપ્પી ટ્રિગર થવાનું નથી અને હેપ્પી ટ્રિગર થશો તો જેલમાં જશો તે પાક્કું છે. આવી ઘટના બે હજાર એકવીસમાં બને છે. સુરેન્દ્રનગર સહિત સૌરાષ્ટ્ર અને તેમના નામનો આતંક હતો, તેવું નામ છે હનીફ ખાન. સંખ્યાબંધ ગુનો નોંધાયા હતા. હનીફ ખાન પોતાના ઘરે ગેડિયા ગામે આવ્યો હતો અને પછી એવી જાણકારી મળતા સબ ઇન્સ્પેક્ટર વિરેન્દ્રસિંહ જાડેજા ખાનગી વાહનોમાં પોતાના સ્ટાફ સાથે ગેડિયા ગામમાં પહોંચે છે. ઘરમાંથી હનીફ ખાન મળી આવે છે અને હનીફ ખાન માથાભારે ગુનેગાર હતો. સીધી રીતે પોલીસ વાત માને તેમનો તેમનો હતો, એટલે પોલીસ બળનો પ્રયોગ કરી તેમના પોતાના ખાનગી વાહન સાથે લાવેલા બેસવાની ફરજ પાડે છે. ત્યારે હનીફ ખાનનું પોલીસ પરિવાર પોલીસ સાથે ઝપાઝપી શરૂ કરે છે. તે દરમિયાન પીએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજા પોતાની સર્વિસ રિવોલ્વર કાઢે અને ગોળીબાર કરે છે. તેમાં પહેલી ગોળી વાગે છે હનીફ ખાને. પોલીસ ખાનની છાતીમાં ગોળી વાગતા તે ત્યાં ઢળી પડે છે અને આ ઘટના જોઈને પરિવારના સભ્યો પોલીસ પર હુમલો કરવાનો પ્રયાસ કરે છે. તમે બીજો ગોળીબાર થાય છે અને ચૌદ વર્ષનો નદીમ ને જે હનીફનો દીકરો હતો તેની ઉંમર માત્ર ચૌદ વર્ષની હતી, તેની છાતીમાં પણ ગોળી વાગે છે. નદીમનું મૃત્યુ થાય છે. પોલીસની થિયરી એવી હતી કે સ્વરક્ષણમાં કરેલો ગોળીબાર હતો. જે ઘટના પુરાવો જે ઘટના પુરાવો હતા તે તે કહી રહ્યો કે તે કહી રહ્યા છે કે પીએસઆઈ હનીફ ખાને તો ઠીક ચૌદ વર્ષના છોકરાના છાતીમાં ગોળી મારી છે. આમ સંરક્ષણ થિયરી સાથે અદાલત સંમત ન થાય. આખરે ધ્રાંગધ્રા કોર્ટે આદેશ કર્યો કે સબ ઇન્સ્પેક્ટર વિરેન્દ્રસિંહ જાડેજા તેમની સામે રહેલા સ્ટાફ હત્યાનો ગુનો નોંધવામાં આવે તો તમામ સુરેન્દ્રનગર પોલીસ ધરપકડ કરે, કાયદેસરની કાર્યવાહી કરે છે. પોલીસનું કામ છે ગુનેગાર સામે લડવાનું, જોખમ ઉપાડવાનું, પણ તેમાં પ્રમાણ ભાન ચોક્કસ કાયદાની મર્યાદામાં બહાર જઈને કામ કરો છો, એક દિવસ જેલમાં જશો. જે અધિકારીઓ તમારી પીઠ થાબડે છે તે પણ તમારી સાથે ઊભા રહે નહીં. આ વાસ્તવિકતા તમારે સમજી લેવી જોઈએ. એન્કાઉન્ટર જેલમાં જનાર લોકોને અને અધિકારીઓને જોયા છે. સમાજ આ જ રીતે સાથ છોડી દીધો છે, એટલે કાયદાની મર્યાદામાં બધું કરજો, બસ બહાર જશો તો મરશો એ જ કહ્યું છે કે આ સ્ટોરી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. બ્યુરો ચીફ પરમાર ભગીરથસિંહ, news seven India.